અરે ભગત, આ વન વગડામાં મને ખૂબ જ ભૂખ લાગી છે, તો મને ખાવાનું આપો.
અરે સાધુ મહારાજ, મારી પાસે બટકું રોટલો હતો તે હું ખાઈ ગયો. હવે મારી પાસે તો ક્યાં કશું નથી.
અરે ભગત, આ તમારા બકરા છે, તેમાંથી દૂધ મને પીવડાવો.
અરે પ્રભુ, એ દૂધ તો માં ઈ લોલા, એ હા ના, બકરા તો બધા પાકને છે પ્રભુ, કેવી રીતે દૂધ આપે?
અરે ભગત, સામે પેલા વડલા નીચે બકરું બેઠું, તેને જમવા તો દો તો જરૂર દૂધ આપશે.
જેવી આપણી આજ્ઞા સાધુ મહારાજ. હે પાકણિયા બકરા દોવે ભાટી હરજી, પાકણિયા બકરા દોવે રે. હે પાકણિયા બકરા દૂધ આપે ભાટી હરજી, પાકણિયા બકરા દૂધ આપે રે. અરે સાધુ મહારાજ, લો આ દૂધ.
અરે ભગત, લે આ દૂધ થોડું તમે પણ પીવો.
જી સાધુ મહારાજ.
અરે ભગત, તમે દૂધ તો પીવડાયું, હવે મને થોડું પાણી પીવડાવો.
અરે સાધુ મહારાજ, પાણી મારી પાસેથી ક્યાંથી હોય? પાણી હતું તે હું પી ગયો અને બીજું વધ્યું હતું તે મારા પાકણિયા બકરા પી ગયા.
અરે ભગત, સામે સરોવરમાં પાણી દેખાય છે, તો તમે ત્યાં જઈ ભરી આવો.
અરે સાધુ મહારાજ, એ સરોવર તો સાવ ખાલી પડ્યું છે. મેં એમાં સવારે બકરા ચાર્યા હતા.
અરે ભગત, સામે સરોવર મને સરસ જ દેખાય છે અને તમે કહો છો કે સરોવર ખાલી છે.
અરે જેવી આપણી આજ્ઞા સાધુ મહારાજ. હે સામા સરોવર ચાલ્યા ભાટી હરજી, સામા સરોવર ચાલ્યા રે. હે પાણી ભરીને પાછા આવ્યા ભાટી હરજી, પાણી ભરીને પાછા આવ્યા રે. સાધુ મહારાજ, લો આ પાણી.
લાવો ભગત. અરે ભગત, તમારો ખૂબ ખૂબ આભાર. ભગત, લ્યો તાણા મને જવાની રજા આપો.
અરે સાધુ મહારાજ, તમે જાઓ તો ખરા, ભલે જાઓ, પણ મને તમારી ઓળખાણ આપતા જાઓ થોડી.
ભલે ભગત, તો તમે થોડી વાર આપણું ભરી જાઓ, હું તમને મારી સાચી ઓળખાણ આપું.
જેવી આપની આજ્ઞા સાધુ મહારાજ.
હે બાર બીજના ધણીને સમરું, બાર બીજના ધણીને સમરું. હે સમરું વેલા આવો ને મારા રણુજાના રામ રે. હે લીલા પીલા તારા નેજા ફરકે, લીલા પીલા તારા નેજા ફરકે.
લાઈવ લાઈવ.
હે લીલું રે વેણ પાટે પડાવો મારા રણુજાના રામ રે.
અરે ભગત, જોઈ લો મારું અસલ સ્વરૂપ.
અરે પ્રભુ, મને માફ કરી દો, હું તમને ઓળખી ન શક્યો પ્રભુ.
ભલે ભગત.
અરે પ્રભુ, હવે તમે આવ્યા છો તો મારી ઝૂંપડીએ પધારો પ્રભુ.
અરે નહીં નહીં ભગત, અત્યારે મારે મોડું થાય છે, તો અત્યારે મને જવાની રજા આપો.
અરે નહીં પ્રભુ, હવે અત્યારે તમે આવે છો તો મારી પ્રભુ અને ઝૂંપડીએ કુમકુમ પગલા પાડતા જાઓ પ્રભુ.
ભલે ભગત, તમે પણ હટ લીધી છે તો ચાલો તમારી ઝોપડીએ જઈએ.
જેવી આપણી આજ્ઞા. હે આવો તો આજ ને આજ હો પ્રભુ મારી રે ઝૂંપડીએ.
આપડા અમુક જ
હે મારી ઝૂંપડીએ નથી મેરી કેરા મોલજો. હે મારી ઝૂંપડીએ નથી મેરી કેરા મોલજો. હે આવો તો આજ ને આજ હો રામ મારી રે ઝૂંપડીએ.
લાઈવ તો જો આવી આવી જો ઉપર નોટિફિકેશન આવી જો આઈડી.
હે મારી ઝૂંપડીએ નથી ભોજન લાડવા. હે મારી ઝૂંપડીએ નથી ભોજન લાડવા. હે આઘાતે કુકડા હોય હો પ્રભુ મારી રે ઝૂંપડીએ.
લાઈવ આવી જો, ક્લિયર આવે ને?
હે આવો તો આજ ને આજ હો રામ મારી રે
અરે ભગત, તમારી ઝૂંપડી આવે તો ખરો, પણ તમારી ઝૂંપડી કેમ હાવ સુનસાન દેખાય છે?
અરે પ્રભુ, મારે ઝૂંપડીએ તો મારો રામ ઊભો છે, તો મારી ઝૂંપડી કેવી સુની કહેવાની પ્રભુ.
અરે ભગત, તમે હજુ લગ્ન નથી કર્યા?
નહીં પ્રભુ, હજુ તો હું બાળ કુંવારો છું.
કંપની કે બહાર બનાવી છે.
અરે ભગત, તો પરણી જાઓ. આ રામદેવ તમને પરણાવે, તમે પરણી જાઓ.
નહીં પ્રભુ, મારે તો તમારી સેવા કરવી છે, મારે નથી પરણવું.
અરે ભગત, આ જગત મેણા તેણા બોલે તે સારું ના કહેવાય, તે માટે આ રામદેવ પરણાવે, તમે પરણી જાઓ. કે બાબા રામદેવ પરણાવે, આ બાલા વાળો પરણાવે, તમે પરણો ભાટી હરજી, પરણો ભાટી હરજી.
એ હારે કળિયુગમાં કુંવારા રહેવા દો, હારે કળિયુગમાં બાબા કુંવારા રહેવા દો.
રામદેવ પરણાવે, આ ઘોડા વાળો પરણાવે, તમે પરણો ને ભાટી હરજી, પરણો મારા હરજી.
ઓ લુગડી આવે તો પીરજી કપડા રે માગે, ઓ લુગડી આવે તો પીરજી કપડા રે માગે, એ કપડા હું ક્યાંથી લઈ આવું મારા પીરજી, કપડા હું ક્યાંથી લઈ આવું મારા બાપજી આવે, એ મને ઘોડા વાળો પરણાવે, મારે નથી પરણવું પીરજી, મારે નથી પરણવું પીરજી.
ઓ કપડા જોઈએ તો હરજી કપડા રે આપો આપો.
ઓ કપડા જોઈએ તો હરજી કપડા રે આપું. તારો કાપડિયો લઈ આવું મારા હરજી, તારો કાપડિયો બની આવું મારા હરજીના હરજી દેવ પરણાવે આવે પરણાવે, આ ભાલા વાળો પરણાવે. તમે પરણો ભાટી હરજી, પરણો ભાટી હરજી.
ઓ.